amreli તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અને તેના પ્રમુખ શ્રી અરવિંદભાઈ કાછડિયા દ્વારા રાજ્યપાલશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. કલેક્ટરશ્રી મારફતે મોકલવામાં આવેલા આ આવેદનપત્રમાં જણાવવામાં આવેલું છે કે તાજેતરમાં થઈ રહેલા ભાજપના સમગ્ર કૌભાંડોનો ઢાંકપીછોડો ન કરવામાં આવે અને ખેડૂતોની વિરોધી સરકારને નેસ્ત નાબૂદ કરવામાં આવે, નલિયાકાંડના આરોપીઓને યોગ્ય સજા કરવામાં આવે, ઉપરાંત બેરોજગાર યુવાનોને રોજગારી પર્યાપ્ત આપવામાં આવે. amreli તાલુકા કોંગ્રેસ સમિતિ ધારાસભ્ય શ્રી પરેશ ધાનાણી, amreli જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી પંકજભાઈ કાનાબાર તથા કુકાવાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી અરવિંદભાઈ કાછડિયા અને amreli ગ્રામ્ય વિસ્તારના કોંગ્રેસના આગેવાનો તથા જાહેર જનતા હાજર રહી આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. જેમાં તાજેતરમાં સાણંદ મુકામે ખેડૂતો પોતાના હકનું સિંચાઈનું પાણી માંગતા ગુજરાત સરકાર દ્વારા પોલીસ દમન કરી ખેડૂતો અને તેમના પરિવારની મહિલાઓ, યુવાનો અને બાળકો અને વૃદ્ધોને ઢોરમાર મારી પોલીસ ખાતા દ્વારા ખેડૂતો ઉપર ખોટા કેસ કરી ખૂનની કોશિશ કરવાની કલમ ત્રણસો સાત જેવી ગંભીર કલમો શાંતિપૂર્વક પોતાના હકની માંગણી કરતા ખેડૂતો પર લગાડવામાં આવેલી છે. તે તમામ કેસો પરત ખેંચી નિર્દોષ ખેડૂતોને મુક્ત કરવામાં આવે અને ખેડૂતોની સિંચાઈના પાણીની માંગણી તાત્કાલિક સ્વીકારી ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત સાણંદ મુકામે નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર કરનાર પોલીસ અધિકારીઓ તથા તેમનો દોરી સંચાર કરનાર જવાબદાર કહેવાતા રાજકીય આગેવાનો સામે કાયદાકીય પગલાં લઈ ડિસમિસ કરવામાં આવે તેવી માંગ પણ આ તકે કરવામાં આવેલી છે. કચ્છ જિલ્લાના નલિયામાં મહિલા સાથે દુષ્કર્મ કરવાના આરોપમાં પકડાયેલા તમામ આરોપીઓ અને અન્ય જે લોકો હજી કાયદાની પકડથી બહાર છે તેમને પકડવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ગુજરાતમાં ભાજપના શાસનમાં ખેડૂતો, દલિતો અને મહિલાઓ, સામાન્ય જનતા ગુંડાગીરી, ચોરી અને લૂંટફાટ, ખૂનામરકી, દારૂની રેલમછેલથી પ્રજા ત્રાહિમામ છે, ત્યારે ગુજરાતની નિષ્ફળ ભાજપ સરકાર તેમની નૈતિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપે તેવી માંગ પણ આ તકે કરવામાં આવેલી છે. આ ઉપરાંત ગુજરાતમાં યુવાનો બેરોજગારીના ભરડામાં પીસાઈ રહ્યા છે, ત્યારે ખોટા બણગા ફૂંકવાને બદલે તેમને યોગ્ય રોજગારી આપવામાં આવે તેવી માંગ પણ આ તકે કરવામાં આવેલી છે.
અરે ભેકુજી, તમે કીધું તું કે મારી બહેનો પંદર પૈસાનું પોસ્ટ કાર્ડ લખજો. તમારો ભાઈ વાયા ગાંધીનગર દિલ્હી બેઠો છે. અત્યારે બેનું પોસ્ટ કાર્ડ લખે, તમે જવાબ કેમ નથી દેતા?
એ ફેકુજી, અમારી રાખડી પાછી લાવો અમારે તમને.
ફેકુ, અરે ફેકુ, મારો ફેકુ ને મારો મારો ફેકુ ને અરે બળાત્કારી ભાજપ સરકાર.
સાહેબ, આ બંને મુદ્દાઓએ ગુજરાતની પ્રજાને ભયભીત કરી, ત્યારે આપના મારફત માનની રાજ્યપાલ શ્રીને અમે વિનંતી કરવા માંગીએ કે નલિયાકાંડની અંદર જે લોકો સંડોવાયેલા છે એ લોકો ઉપર કડકમાં કડક જનતા પાર્ટીની સરકાર રાજ્યની નિર્દોષ પ્રજા ઉપર અત્યાચાર ગુજારી રહી છે. મારી મા બેન દીકરીઓના શિયળ લૂંટવાનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે. આવા સંજોગોની અંદર આજે રાજ્યની અંદર અસલામતીનું વાતાવરણ છે, ભયનું વાતાવરણ છે, લોકો થરથર કાપી રહ્યા છે. આજે ગુજરાત વિશ્વની અંદર શાંતિનો સંદેશો આપનારો ગુજરાત, એ ગુજરાતની અંદર મા બેન દીકરી ભારતીય જનતા પાર્ટીના ફટકા બાંધીને કોઈ કાર્યકર્તા સામે મળે તો લાજનો ઘૂમટો તાણી લે છે. એને મનમાં ભય પેસી ગયો છે કે જો આ ભાજપવાળાથી લાજ નહીં કાઢું તો ક્યાંક મારી લાજ ન લૂંટાઈ જાય. આવી દયનીય સ્થિતિની અંદર હમણાં જ નલિયાકાંડ થયો. મારી ગુજરાતની ગરીબ બિચારી પિસ્તાલીસ જેટલી દીકરીઓના શિયળ લૂંટવાનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, નેતાઓએ પ્રયાસ કર્યો. એ નલિયાનું કનેક્શન વાયા ગાંધીનગર ઠેઠ દિલ્હી સુધી પહોંચવાની શક્યતા છે. ત્યારે સત્તાના જોરે ભારતીય જનતા પાર્ટીની સરકાર આમ જનતાનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે અને એ નલિયાકાંડની અંદર આરોપીઓને જેલના પિંજરામાં પૂરવાની બદલે એને છાવરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ભારે દુઃખદ ઘટના છે. ગુજરાતી તરીકે અમારું માથું શરમથી ઝૂકી જાય છે અને બે હાથ જોડીને ભાજપની સરકારને વિનંતી કરીએ કે તમને ભારતીય જનતા પાર્ટી ગણીને ગુજરાતની જનતાએ મત આપ્યો તો તમે આ બળાત્કારી જનતા પાર્ટીનું બિરુદ લીધું છે ને એનો બદલો સત્તરની અંદર લેવા ગુજરાતના લોકો તૈયાર બેઠા છે.
ડેલ કંપનીની ઓરિજિનલ પ્રોડક્ટ.